નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આંધી અને તોફાન સાથે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. દરેક લોકોના મનમાં પ્રશ્ન છે કે આ વાવાઝોડાની ઝડપ કેવી છે અને આ વાવાઝોડું ક્યાં ત્રાટકશે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરવાના છે કે વાવાઝોડું જે રેમલ નામનું બન્યું છે, જેને ઓમાન દ્વારા નામ આપવામાં આવ્યું છે. હાલ મિત્રો આ બંગાળની ખાડીની અંદર ખાસ કરીને ખૂબ જ ભયાનક બની ગયું છે. તેનો વિસ્તાર ખૂબ જ મોટો છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જોકે પવનની ઝડપ ખૂબ જ ઓછી છે. પવનની ઝડપ જોવા જઈએ તો 100 કિલોમીટરની આસપાસ જોવા મળી રહી છે, એટલે કે 100 કિલોમીટર કરતાં વધે તેવી શક્યતા નથી. પરંતુ આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી રહેશે, તેમજ મિત્રો ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ચોમાસું મિત્રો આગળ ચાલ્યું છે તો ક્યાં પહોંચ્યું અને ખાસ કરીને જોવા જઈએ તો કેરળમાં ક્યારે ચોમાસું બેસશે, ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીં તમે મિત્રો લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને આજે છે 25 તારીખ અને 25 તારીખની જો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું પોતાના પૂર્ણ સ્વરૂપમાં આવી ગયું છે, એટલે કે હળવું દબાણ, ત્યારબાદ ડિપ્રેશન અને હવે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનની અંદર જઈ ચૂક્યું છે. ડીપ ડિપ્રેશનની અંદર જવા માટે તેની ઝડપ 80 કિલોમીટર કરતાં વધુ હોય અને સાંજ સુધીની અંદર આ વાવાઝોડું સાયક્લોન બની શકે છે. આ વાવાઝોડાની અસર ખાસ કરીને બાંગ્લાદેશ છે, કોલકાતા છે, પશ્ચિમ બંગાળ છે. અહીંયા તમે જોઈશું બાંગ્લાદેશનો ભાગ છે, એટલો જે ભાગ છે પશ્ચિમ બંગાળનો છે અને ઓડિશાનો જે ભાગ છે, તો તેના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર આ વાવાઝોડું તારાજી મચાવી શકે છે. ખાસ કરીને આ વાવાઝોડું 26 તારીખે વહેલી સવારે ત્રાટકી શકે છે. જુદા જુદા છે મેપ પ્રમાણે જોવા જઈએ તો વાવાઝોડાનો મોટો ઘેરાવો હોવાને કારણે તમે જોઈ શકો છો લગભગ આ વાવાઝોડાની 1000 કિલોમીટરની અંદર અસર રહેશે અને તેને કારણે ભારેથી અતિ ભારે વરસાદ, તો ક્યાંક મિત્રો ખાસ કરીને તેજ પવન પણ ફૂંકાશે. પરંતુ વાવાઝોડાનો ઘેરાવાને કારણે મિત્રો ખાસ કરીને છે ઓડિશાથી લઈને ઓડિશા, વિશાખાપટ્ટનમથી લઈ પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશની અંદર જોવાશે. તો આ બાજુ પૂર્વના જે રાજ્યો છે, પૂર્વના રાજ્યો તરફ પણ અસર રહેશે. આ બાજુ મ્યાનમાર દેશ છે, આ સિવાય થાઈલેન્ડ છે, આ વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની અસર રહેશે. દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પણ ફૂંકાશે. બાકી ત્યારબાદ 27 તારીખે આ વાવાઝોડું જ્યારે જમીન ઉપર થશે ત્યારે તેની ઝડપ ઘટી જશે, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાંથી સતત તેને પવન મળી રહેવાને કારણે આ વાવાઝોડું હજુ પણ પોતાની ઝડપથી પકડી રાખે છે અને ઘણી મોટી તારાજી પણ કરી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. 28 તારીખની મોડી રાત્રે આ વાવાઝોડું ખાસ કરીને વિખાય અને હિમાલયની અંદર મિત્રો સમાઈ જશે.
જો કે ગુજરાતમાં કેવી અસર રહેશે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર આ વાવાઝોડાને કારણે તેજ પવન ફૂંકાશે. 60 કિલોમીટરથી લઈને 70 કિલોમીટર સુધી પવન જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને 28 તારીખે કચ્છનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગાંધીધામની અંદર 63, ખાવડામાં 66, નલિયામાં 61, હળવદની અંદર 60 કિલોમીટર, તો ખૂબ જ તેજ પવન ફૂંકાશે. આ બાજુ સુરતની અંદર પણ તમે જોઈ શકો છો, લગભગ તમામ વિસ્તારમાં 50 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપથી તેજ પવન ફૂંકાશે. એટલે કે વાવાઝોડાની અસર છે તેજ પવન સ્વરૂપે જોવા મળશે, એટલે કે ખૂબ જ તેજ પવન ફૂંકાશે. પરંતુ આમ જોવા જઈએ તો ફાયદો એ છે કે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. તેમજ મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું છે એ ચોમાસાને પોતાની તરફ આગળ મિત્રો ખેંચશે. તો અહીં તમે જોઈ શકો છો કે વાવાઝોડાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પવનની દિશા છે એ ચેન્જ થઈ ગઈ છે. અને પહેલાં મિત્રો આ સમયે આપણે જોવા જઈએ તો આવી રીતે ખાસ કરીને પવનો છે ચાલતા હોય છે, પરંતુ વાવાઝોડાને કારણે ઝડપથી મિત્રો બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રની અંદર ચોમાસું આગળ આવ્યું છે. એટલે કે બંગાળની ખાડીની અંદર ભારે વરસાદને કારણે નુકસાની તો હશે, પરંતુ ચોમાસું, ભારતીય ચોમાસું છે ઝડપથી આગળ હાલશે, જેને કારણે લગભગ કેરળની અંદર પહેલી તારીખ પહેલાં અને મુંબઈની અંદર 10 તારીખ પહેલાં ચોમાસું બેસી જશે. અને ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ 10 તારીખ પહેલાં ચોમાસું, એટલે કે 10થી 12 તારીખ પહેલાં, આમ તો જોવા જઈએ ગુજરાતમાં 14 તારીખે ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને 14 તારીખ પહેલાં ચોમાસું બેસી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની વાત કરીએ તો અહીં મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આગામી 10 દિવસ ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ આગાહી નથી. મિત્રો આ હીટ મેપ જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ભારતમાં અને પૂર્વ ભારતમાં વરસાદની આગાહી છે. જો કે મહારાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે, પરંતુ ગુજરાતની અંદર આગામી 10 દિવસ કોઈ આગાહી નથી. ખાસ કરીને આપણે ભેજની વાત કરી દઈએ તો જોઈ શકો છો આજે છે તારીખ, એકદમ હવામાન સૂકું રહેશે, ગરમી જોવા મળશે, ઉકળાટ જોવા મળશે, સાથે સાથે તેજ પવન ફૂંકાવાને કારણે છે ખાસ કરીને ગરમીની અંદર બપોર પછી રાહત મળશે. 30 તારીખથી ઘારિયા વાદળો શરૂ થઈ જશે, એટલે કે વહેલી સવારે ઘારવાળા વાદળો જોવા મળે અને પહેલી તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડે તેવી પણ શક્યતા છે. કારણ કે મહારાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે, તો દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પહેલી બીજી તારીખની આસપાસ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને પવનની ઝડપ જોઈ લેવી તો હાલ મિત્રો એકદમ નોર્મલ પવન રહેશે. ગઈકાલે જ પવન અને વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે. વાવાઝોડાની અસરને કારણે ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ગઈકાલે પણ ખૂબ જ તેજ પવન ફૂંકાણો હતો, આજે પણ તેજ પવન ફૂંકાણો છે. ધીમે ધીમે આ પવનની ઝડપ વધતી જશે અને લગભગ પહેલી તારીખ સુધી 27, 28 તારીખે આ ઝડપ છે 66 ને 68 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ શકે છે. 30 તારીખથી આ પવન છે કે ધીમે ધીમે હળવો પડશે, અહીં તમે જોઈ શકો છો. પરંતુ ધીમે ધીમે ચોમાસાની અસર શરૂ થઈ ગયેલી હોવાને કારણે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ 50 કિલોમીટરની આસપાસ તેજ રહેવાની છે. ગરમીની જો વાત કરીએ તો ગરમીની અંદર ક્યારે રાહત મળશે તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. આજના દિવસે ખાસ કરીને અમદાવાદ, વડોદરાની અંદર 44 ડિગ્રીની આસપાસ તાપમાન છે, તો ખાસ કરીને જૂનાગઢની અંદર 40, રાજકોટમાં 41, ભાવનગરની અંદર 40, એટલે કે ગરમીની અંદર એકદમ મિત્રો રાહત મળશે. આ સિવાય 26 તારીખે પણ ખાસ કરીને 40-45 ડિગ્રી, એટલે કે ઉત્તર મધ્ય ગુજરાતની અંદર 40-45 ડિગ્રી તાપમાન અને સૌરાષ્ટ્રની અંદર 40-42 ડિગ્રી તાપમાન. 28 તારીખે ખૂબ જ તેજ પવનની આગાહી છે, તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં લગભગ બધા 40ની નીચે અને મધ્ય ગુજરાતમાં 41-42 તાપમાન, એટલે કે ગરમીની અંદર મિત્રો અહીંયા ખૂબ જ રાહત મળશે. જે 45, 46, 47 ડિગ્રી સુધી જે તાપમાન ગયા હતા તેની અંદર હવે મિત્રો ઘટાડો થઈ અને 40-41 ડિગ્રી સુધી તાપમાન જોવા, એટલે કે ગરમી તો હજુ જોવા જ મળશે, પરંતુ ખાસ કરીને બપોર પછી તેજ પવન ફૂંકાવાને કારણે ગરમીની અંદર ઝડપથી રાહત મળશે. તો વાવાઝોડાની અસર ગુજરાતની અંદર પવન સ્વરૂપે જશે. જોકે વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું ખાસ કરીને 28 તારીખની આસપાસ ટકરાય અને ત્યારબાદ ત્યાં જ મિત્રો સમાઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.